નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ આઠની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક આધારિત ekam kasoti છે તેનું સોલ્યુશન જોવાના છે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રત્યેક પ્રશ્નોના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, એકના છેદમાં ચારની માઇનસ બેની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે ઓપ્શન એ સોળ. બીજો સવાલ, ત્રણની પાંચ ઘાત ભાગ્યા ત્રણની માઇનસ છ ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે ઓપ્શન સી ત્રણની અગિયાર ઘાત. ત્રીજો સવાલ, બેના છેદમાં પાંચ માઇનસ આખાના વર્ગ માઇનસ બેની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે પચીસના છેદમાં ચાર. ચોથો સવાલ, દસના દસ માઇનસ સોની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ આવશે દસની સો ઘાત. પાંચમો સવાલ, ખાલી એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સ માઇનસ એકનું મૂલ્ય કોના બરાબર થાય? તો જવાબ આવશે ઓપ્શન બી એકના છેદમાં એક. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. અગિયારમો સવાલ કે સમાન નિશાની ધરાવતા બંને ધન કે ઋણ પેદા પદોનો ગુણાકાર ધન મળે. બીજું, એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી બરાબર એક્સ સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus ખાલી જગ્યા, તો જવાબ આવશે એ બી. ત્રીજું, બે પદી બહુપદીઓનો ગુણાકાર ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે બહુપદી. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આડત્રીસ X square Y square Z plus ઓગણીસ એક્સ વાયનો વર્ગ બરાબર ટુ એક્સ સ્ક્વેર ઝેડ. પંદરમો સવાલ કે બહુપદીના અવયવ માટે સામાન્ય અવયવની રીત વિભાજનના ગુણધર્મ પર આધારિત છે. સોળમો સવાલ, ચાર વાયનો વર્ગ માઇનસ બાર વાય પ્લસ નવનું અવયવ સ્વરૂપ ટુ વાય માઇનસ ત્રણનો વર્ગ છે. ત્યારબાદ સત્તરમો સવાલ, ચાર એ અને ચાર બી બાજુની લંબાઈ ધરાવતા ચોરસ ક્ષેત્રફળનો સરવાળો સોળ એનો વર્ગ પ્લસ વન સિક્સ બીનો વર્ગ મળે. અઢારમો સવાલ કે ટુ એક્સ પ્લસ ફોર વાયના અવયવો ખાલી જગ્યા છે, તો જવાબ છે ટુ કૌંસની અંદર એક્સ પ્લસ ટુ વાય છે. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એક્સ અને વાય સમપ્રમાણમાં છે, તો એક્સ બરાબર એંસી ત્યારે વાય બરાબર એકસો સાઠ છે. જો એક્સ બરાબર ચોસઠ હોય તો વાયની કિંમત કેટલી થાય? તો તેનો જવાબ મેં વિદ્યાર્થી મિત્રો તમને લખીને આપેલો છે. ત્યારબાદ બીજો સવાલ કે એક કાર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મીટરમાં કાપે છે. જો તે જો તેટલું જ અંતર પચીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી રાખવી પડે? ત્રીજો સવાલ, એક લંબચોરસનું ક્ષેત્રફળ એક્સ વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ બાર છે તથા તેની લંબાઈ એક્સ પ્લસ ત્રણ છે, તો તેની પહોળાઈ શોધો.
વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસની ધોરણ આઠની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટીનું પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમને મળી જવાની છે. અને વોટ્સઅપ પર તમારે જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ ઉત્તર લખો. પેલું, ખાંડની જુદી જુદી brand A, B, C, D અને ઈ અને એફ થેલીઓ માટે કિંમત રૂપિયા અને વજન કિલોગ્રામનો આલેખ નીચે આપેલો છે, તો તેના પરથી પ્રશ્નના જવાબ લખો. પેલું ઓપ્શન એ, બ્રાન્ડ ડી કરતાં કઈ બ્રાન્ડ વધુ ભાવ છે? તો જવાબ આવશે ઈ અને એફ. બીજું, ખાંડની થેલીની કઈ બ્રાન્ડનું વજન સૌથી વધારે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી. સી સવાલ, કઈ બ્રાન્ડનું વજન સરખું છે? તો જવાબ આવશે બી અને ઈ, બી અને એફ તથા સી અને E. Option D, brand B કરતાં કઈ બ્રાન્ડનું વજન વધારે છે? તો જવાબ આવશે સી, ડી અને ઈ. ત્યારબાદ ઈ સવાલ, કઈ થેલી વજનમાં સૌથી હલકી છે? તો જવાબ આવશે ઓપ્શન એ અને એફ. સવાલ, કઈ થેલીની થેલીઓની કિંમત સરખી છે? તો જવાબ આવશે એ અને સી. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું.